ભવિષ્યની વાતો કરતી gujarat યુનિવર્સિટીની પોલમપોલને એબીવીપી એ ખુલ્લી પાડી હતી, જે સરકાર દ્વારા આવેલી ગ્રાન્ટ આવી ગઈ હોવા છતાં કોઈ કામ શરૂ થયું નથી. તેથી એબીવીપી દ્વારા વિરોધ કરી કુલપતિને આવેદનપત્ર આપ્યું હતું. જે ગ્રાન્ટ આવી ગયા છતાં યુનિવર્સિટી ભવનનું જર્જરિત હાલત, બાંધકામ સમારકામ નથી કરાયું. યુનિવર્સિટીમાં સાંજના સમયે અસામાજિક તત્વો વધી રહ્યા છે, તેમજ gujarat યુનિવર્સિટીમાં સુરક્ષાને લઈને તેમજ સીસીટીવી કેમેરા લગાવવા જેવી અનેક રજૂઆત કરી હતી. ત્યારે કુલપતિનું કહેવું છે કે તમામ વસ્તુ ટૂંક સમયમાં જ થઈ જશે, જે છ મહિનાની અંદર તમામ પ્રકારની રજૂઆત પૂરી થઈ જશે.
આ પ્રોસેસો છે એ અમે ટૂંક સમયમાં શું કે સ્ટાર્ટ કરીશું અને એકત્રીસ અને ત્રીસ માર્ચે જે સેનેટ કોર્ટ યોજાવાની છે એની અંદર આ તાત્કાલિક નિર્ણય લેવાશે. અને આગામી સમયમાં gujarat University આ જે ચાર મુદ્દા એબીવીપી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એને ઇનિશિયેટિવ લઈશું. અને આ સિવાય પણ જે ત્રીસ માર્ચે સેનેટ કોર્ટ યોજાવાની છે, અમારા જે અમારા છ સેનેટ મેમ્બરો જીતેલા છે એ પણ યુનિવર્સિટીના આવા ઘણા બધા મુદ્દા અમે નીકાળ્યા છે.
સરકારે જે દસ કરોડ આપ્યા ને અમારે જેવા તો વધારે વાપરશે એટલે બીજા મળી શકે એમ છે, કારણ કે સરકારે આઠ યુનિવર્સિટી માટે સો કરોડ રૂપિયા રાખેલા છે. રૂસામાં પણ હમણાં હાલ જ અમારી હજુ મિટિંગ ચાલે છે. અમારો એક્રેડિટેશન થશે એટલે I am expecting more twenty crore rupees કે જે પણ નવા સિવિલ વર્ક્સ માટે અને રિનોવેશન માટે મળવાના છે. એટલે આ કામ હું માનું છું કે વર્ષમાં તમને આખો ચેન્જ દેખાશે. બીજી એમની રજૂઆત એ હતી કે છ વાગ્યા